એ લોખંડ ભંગાર આલવાનો, એ ખાલી તેલકા ડિબ્બા આલવાનો હોય, એ લોખંડ ભંગાર આલવાનો, ભંગાર આલવાનો, એ ખાલી તેલકા ડિબ્બા આલવાનો, સાયકલ તૂટેલા ટોકર
લે મને એક તો શું હને તું. લે ભુંજે ફૂટેલા ડબલા પડ્યા, ફૂટેલા ડબલા.
ભંગાર. લે કાકો
સિંગચણા હાલ ભાઈ, સિંગચણા.
કાકા સિંગચણા લઈને આવું લઈને આયો.
હે લોખંડ ને ભંગાર છે, ચમ નહીં દેખાતું લ્યા તાણી?
એટલે લોખંડ ભંગાર આ તો પ્લીઝ છે, લઈ જાઓ.
અલ્યા નાહી ચોકણી દિવસે નવું હુપડું લેવા જઈએ ને એટલે રૂપિયા બસો થાય. હે ખબર પડે કોઈ?
તારી હુકડો ચિયો રાખે છે?
ચમ કોણ રાખે?
લા ટોકર સાયકલ
એટલે મારા ગામમાં હેડી હું તને બતાવું કોણ હું રાખે હેડી.
ભંગાર એટલે આ ચોઈ લઈને આયા આવું લાકડો બાકડો.
એટલે આર્યું ના લેવરાય ચમ તગારા રૂપિયા થઈને આવું, હુપડું રૂપિયા થઈ ફેર ના આવે એવું હોય?
ના ના આવે.
આ પાટિયું લઈ જા,
પાટી હું કરું?
ગામમાં આવશે. મારી વાત હોભળ.
ટોકર બનાવું પાટિયાનું?
અલે પણ તારી લારીમાં નહીં મોસંબી નહીં સિંગ ચણા તો કોઈ નહીં, તને તું લઈને શું આવ્યો હું?
આ તો ઉચક આલવાનું, ઉચક.
હા એટલે હોમાં હું આલે તું?
કારણ કે આ ટોકર છે કે પચાસ રૂપિયા સો રૂપિયા એવી રીતના ઉચક.
હા પૈસા આલે છે એમ ના?
હમ
એમ તો આપણા પાસે તો લોખંડ નહીં પડ્યું. તું તારા આગળ જા, મળી રહ્યા હતા.
આગળ ઘણી
હા ઘર તો જો કોઈથી ચાલુ થયો હોય ને એ કોરે મોરે ઘર જ છે જો જોઈ.
તો ભંગાર હોય કે પેલી સાયકલ.
હા એ આપણી નહીં લ્યા, આપણી નહીં.
હા
તાણે પરભારી સાયકલો ના આલે ચિયોક મારી મારી તોડી નાખશે. જા હેડી.
જૂની બુની નહીં પડી સાયકલ.
નહીં લે ભાઈ નહીં, તું જા આગળ પેલા ઘર જા મળશે.
એ લોખંડ ભંગાર ખાલી તેલકા ડિબ્બા આયા. ઓ ભાઈ, હા કાકા મારો છોકરા સાઈડમાં રહેજે.
નહીં જવાનું આ મકાઈ.
બોલો કાકા, લાવો ભંગાર.
થોડું ભંગાર પડી રહ્યું હાલવાનું.
તો પણ પેલું ટાયર હું જોઉં ખરા હમણાં આવો.
એ નહીં હાલવાનું, એ નહીં જોવું. આપણા ભંગાર બતાવ હેડ.
હા હા કાલ ભાવ આલે
ભાવ નહીં લેવો હોય, ટાયર જ નહીં હાલવાનું.
કોનું
એ હિયારું ટાયર.
એવું? એ કાકા આ ગાડી આલવી હે?
હા, હાલવાની જ છે, હાલવાની જ છે.
અમે જૂની જ છે કે.
બે લાખ રૂપિયા હાલજે, લઈ જા.
અરે કાકા એટલું તો આટલું લારીને ભંગારે નહીં, અને બે લાખ હોય તો ધંધો ના કરો.
જે લેવા આવે લે કે.
આ ગાડી મેલ્યું આ બીજું
વાહ વાહ. હા, એક આ ડોલ
ના તે
એ તો બહાર મેલવાનું ઓલ્યા,
કાકા પેલી આ પેલી હુડ પડી જોઈ
એ હુડે નહીં હાલવાનું. વાહ તન
તા હાલવાનું છે હું.
વાહ બતાવું,
હા આ ફુવારો
એ લઈ જા. આ પેલો ડબલો.
લે, આ તારી સાયકલ નો ભાવ આવે એવો છે કાકા. સાયકલ
સાયકલ તો હિયારી
તો ભિયારી એટલે
બધા ભાગવી સાયકલ.
એટલે તમારા ભયાના ભાગની નેનપણની લાવો કે તો અમે તું સાયકલમાં શું આવે બધા પાંચસો રૂપિયા આવી.
ઓવે લઈ જા, અમે પડી પડી કાટ ખાય.
હા લે મેં પકડાવ્યો,
લઈ જા, અમે પડી પડી કાટ ખાય.
ભાવ સારો મળશે એમ આમ. પછી આ હુરો
એ હુડો નહીં હાલવાનો, તાર કાપવા રાખ્યો.
તો કાકા હાલવાનું છે હું.
આ સાયકલ ના પેલો તગારો ચાલુ લે, એટલું જ વસ્તુ આલુ.
આ આ એ રાખેલું પાછું કાકા હો,
હા લઈ જા, બધું ભેગું જ કર પેલા. મને ભાવમાં હરખાઈ હશે તો આલે.
હું લારી લેતા હોય.
લે જા.
એ ભંગાર આયો, ખાલી તેલકા ડિબ્બા ભંગાર. એ ભંગાર, એ ભંગાર ભંગાર.
હું બોઘા પાડ પાડ કર્યું, આટલું તો આલુ.
કાકા વાપરી કે
હા આટલું જ લે, પછી જાજે આગળ બોઘા પાડતો પાડતો. હું ભાવ ભરી લે પેલા ચોખટ કરી
ભાવ પાંચસો,
બધા પાંચસો.
પોણા પાંચસો,
હા
સાતસો.
સાતસો રૂપિયાનું સાયકલ જ આલ્યું એકલી.
કાકા જૂની છે, જુઓ કોઈ ભાવ ના હોય.
સાયકલ તો કમ્પ્લીટ, ખાલી બે ટાયર જ નાખવાનો.
જો કાકા તમારું ને એક મારું નહીં. જો આ એ આ સાયકલ હરા સસ્તું આલુ અને આ ડબલું ને આ શું કહેવાય આને
એ ભૂંગળું
ટોકન ના બધા દોઢસો રૂપિયા આલ દઉં, ગોળ મોળ કરીને આઠસો રૂપિયા આલજો. આ આલું હું તમને.
સારું તેમ કરતો એમ.
અને ફોન પે વાપરો
ફોન પે વાપરીએ છીએ, રોકડા આલ્યો તો સારું હતું.
તો ફોનમાં નાખું પૈસા. રોકા ધંધો જ નહીં થયો. આજે સો રૂપિયા હતા ને તગારામાં આલી દીધા.
સારું તે ફોન પે કર.
તમે લાવો હડો.
એ બેટ તો હજુ મારું કાકા બેટ. એ કાકા તો લઈ
અલે મારા ભત્રીજા માટે રંભા થા બે.
સો રૂપિયાનું બેટ છે આરીએ તો સો રૂપિયા કા કાપ નહીં નાખું
ના, એવું ના કરતો.
કાકા, ના મેળાવા તો ફોન પે વાપરો ને
ઓવા.
ધણાજી.
હા
આઈ ગયા, જોઈ લો.
હા, આઈ ગયા.
આ મકા કાકા ઘરે
આ મગા આગળ છે.
અરે આવજો.
હા, આવજો.
એ બંગાળ કાકા હાલવાનું હાલવાનું જ કો.
મને તને હું આવતો તો એ તો તું લેતો નહીં તોય વળી તો વઈ જાય.
અરે ભંગાર હતું એરીએ, ભંગાર હતું એરીએ,
હા, અરે હમણાં લાજ ખાલી ખમ લઈ જતો તો મારો શિવા ખબર લઈને આવ્યો.
ભરાઈ ગયું બધું.
ભરાઈ ગયું. વાત સાચી. સાયકલ ને બે તગારો.
હા
જો મારી વાત તો ભાઈ, મારા પાસે તો કોઈ નહીં.
લાવ હોય તો
ઓમ જઈને આવ્યો તું એવું તો હવે આ કોઈ થઈ અને આ મંદિર છે ને ઈથે સીધો રસ્તો થઈ જાય.
બધા ફરીને આવ્યો.
પેલ બાદ પારો હલ એક બે ત્રણ ચાર પાંચ પરો એ બાજુ.
હમ
હા, જતો રજા પાંચ પરો જા, તને ખબર મળી રે.
ભંગાર તો હશી ગયો. તમારે કોઈ હાલવાનું હો?
ના, મારા પાસે તો કશું નહીં. હું શું
કોઈ નહીં.
એક વસ્તુ આલું, પેલું ટાવર ઉભું એર્યું આલું. અમે ઘર પાસે આવતું નહીં, લઈ જજે.
કાકા કાકા હું મગજ મજાક કરો.
તાણી અલે ના તો પાડી યાર, કશું નહીં.
હલો તા હલો આવજો તાન.
હા જા.
એ લોખંડ ભંગાર હાલવાનો, કાલી જલકા ડિબ્બા હાલવાનો. એ લોખંડ ભંગાર હાલવાનો, એ લોખંડ ભંગાર,
હાલવાનું લે ચોક્કર, એક ચોક્કર હાલવાનું, ચોક્કર ચોક્કર હાલવાનું પણ યાર ઉગવાનું યાર. ચોક્કર કે આવ ખોરાક છે એ ખોરાક દે
એ લોખંડ ભંગાર. બોલો ડોહાબા,
એ એ બીજે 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 તો મારી યાર, બીજે તો માર લોખંડમાં તો એક ચોક્કર છે બરોબર.
બોલો ડોહાબા, લોખંડ ભંગાર હાલવાનું. આ ફિરકી, આ ડોલ, હા પસા ફિનટેક.
એ બધું આલુ ભરે કે યાર તું એ ડબલ્યુ નહીં હાલવાનું, કશું હાલવાનું નથી. ખાલી એક ટોકર છે ફૂટેલું, પણ એ હોગાવવું પડશે યાર તારે.
હું તો કાકા આ દયા તબકરો આ પડ્યું.
એ બધું નહીં વેચવાનું, એ તો સ્ટીલ સ્ટીલ
ચમ તમે આટલા એવું કરવા બોલાયો?
લે ટોકર હાલવાનું યાર ભંગારમાં.
જો ટોકર લાવો.
હોગાઈ યાર, હોગાઈ હોગાઈ તું
હોગો હોગો બધું હશે.
મો કાકા બેઠો હોય. આ રહ્યો. હા હા હા, કાકા ઉપર પર આવી ગયો. હા,
અલ્યા ઓ ઓલ્યા
ઉપર રહી રહી કાટ થઈ ગયું.
અલ્યા ડોશીને મેલવા લીધું તે ઉપર મેલ દીધું તું એટલે કેમ ડાયરેક્ટ મેલ દીધું લે?
ના બીજું હાલવા હોય તો. હા, ચમ ડાયરેક્ટ એટલે
ડાયરેક્ટ કેમ મેલ દીધું? અલ્યા ત્રણ કિલોનું યાર, પાંચ કિલોનું, પાંચ કિલોનું યાર તાની
પાંચ કિલો બાહુ આ પતરું છે, આ તો નહીં લોખંડ પતરાનું છે.
નહીં હાલવું તો
તમે ઉચકમાં હાલ દઉં.
ઉચ્ચક માલવાનું છે.
હા, વાંધો નહીં કરાય ભાવ.
એક કામ કર, સાતસો રૂપિયામાં લાવ્યો છો, ત્રણસો રૂપિયા લે અડધી કિંમતમાં.
લે હાલતા હોય દુકાનમાં આઠસો રૂપિયા જો, પાંચસો રૂપિયા હાલતા હોય જો. તમારે આલુ કાકા સિત્તેર રૂપિયા બાબા.
એટલે ખબર લે એક એક જતવાનું યાર ભાવ ને ચાલી.
કાકા સિત્તેર રૂપિયા એમ તો એના આગળ એક રૂપિયો હું નહીં આલું.
સિત્તેર તો પછી સિત્તેર યાર, પછી આ ની ગણવાનું યાર, આ ની ગણવાનું, આ ની ગણવાનું યાર તાની
હા, આ તો કોઈ આ તો એમના આ તો એમના પડે પડે પેલી કાટ ખોત
કાટ ના આવે લે મિલ દઉં તો હરગાવા છાય મારે યાર તાની.
રાખો. સિત્તેર રૂપિયા હાલ દો.
સિત્તેર તો ના યાર, પછી ના સિત્તેર નહીં યાર.
લો હા, ના તમારું નહીં મારું નહીં. એસી.
લે એસી રૂપિયા લે,
હા હો, વીસ રૂપિયા છૂટાઈ.
વીસ રૂપિયા એટલે નેવું રૂપિયા રાખ્યા હોત તો નેવું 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 એટલે હા કાકી નેવું રાખ્યા હોત તો
ના લાવો કાકા, લાવો કાકા, ના પોહાય આમાં.
એટલે નેવું રાખ ને યાર. અરે ભંગાર તો કાશું.
કાકા શું છે? તમે નાઈ દો છો?
સાયકલ ચોથી લાવ્યો તું?
હા, તમારું કોમ છે?
સાયકલ એટલે ચોથી લાવ્યો?
હા,
સાયકલ ચોથી લાવ્યો તું?
તમારું કોમ છે બધું
અલ્યા તું કેમ યાર સાયકલ ચોથી લાવ્યો?
લેવી છે બોલો.
લેવી નથી ચોથી લા.
આઠસો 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 માં હાલ દઉં.
અલ્યા નથી લેવી સાયકલ મારી યાર, નથી લેવી સાયકલ મારી છે એટલે ભાગ છે મોય. લાવ્યો ચોથી એમ કે ખાલી તું યાર.
તો કોમ છે?
અલ્યા કેકી યાર તું યાર.
હું હોય પેલો ઘર નહીં આપડે, તો કાચો બધા ઘર રહ્યો, તો કણજી રહી, ગાડી પડી જૂની.
હમ હમ ઓય ઓય
શું નામ આપડે
એ તો નામ તો મને ખબર ઠેકના શું ઠેકના
ડોહબા હતા એક તમારા જેવા, તમારી જેટલી હાઈટ હતી.
રે રે એ તો નામ તો મને બધી ખબર છે, પણ કેવી રીતના આલી સાયકલ એને કેટલામાં આલી?
હું નામ હતું શીખર બાર હું હા યુવાને જો મને ભંગાર આલી ખાસી બધું. આ સાયકલ આલી,
એટલે સાયકલ નું કર્યું તું એમ કે સાયકલ
સાયકલ નું નવસો.
નવસો માં આલી છે એમ?
ઓવા
એટલે નવસો ભાગ્યા પાંચ એટલે
હવે કાકા હું હેડું તાર. ઓ કાકા
એકસો ને સિત્તેર ને એકસો એસી રૂપિયા લાય, એકસો એસી રૂપિયા લાય એમ.
મોદા આલુ.
એટલે સાયકલ ભાગવી છે એમ, પાંચ જણા ભાગી અમે હમ પાંચ જણા ભાગવી સાયકલ છે એટલે પાંચ જણા છીએ અમે ભાઈ.
હા તે હું કરું? મને તો બંગાળમાં આલી પેલા ડોહાભાઈ.
ભંગારમાં આલી હોય તો ટાયર કાઢીને આલી, ટાયર મુલા તો તાની વગી કરવા આલી એટલે.
એ કાકા ના મેરા પેલા ડોહા બાબાને જો છો.
આવું બધું ના હોય. મેલો
અલ્યા ટાયર મારો યાર તાની.
એ કાક
અલ્યા કેસ કર્યો છું, તને કહી દઉં, કેસ કર્યો યાર તાની.
કરો તમે તાર કેસ ના બેર આવે. જો પકડો તમારી ડોહાબાન ના બેર આવે.
અલ્યા ફોન કરવા દે, ફોન ફોન લેતા આવવા દે મને.
હું તો હેડું ભંગાર.
ફોન નહીં લાગતો, ફોન નહીં લાગતો, ફોન નહીં લાગતો. બોલે તું
એ કાકા હું સર મારે હું લેવા દે એમાં સાયકલ પાછી હોય પૈસા લઈ લેજો નવસો માં.
ભાગ લેવાનો ભાગ. હલો, હા જેગુ, હા જનાજી જનાજી ચો હતા? હાલ ની હાલ આવો તમે. ઓય ઓય રાયરો ભરાઈ નાખ્યો છે એટલે હિસાબ લઈ જો તમે તાર. હો વહેલો વાય તો વહેલો. ઓવે ઓવે હાલ ને હાલ ઘેર આવો મારા. હો આવતો.
હા ધન ધનુજી નામ હતું.
જનોજી વાત સાચી એટલે મને ખબર મારા ભાઈ છે એમ.
એ કાકા મારે મોડું થાય.
હું બીજાને ફોન કરી દઉં. હા ખા, હું બીજાને ફોન કરી દઉં. બધાને ફોન કરી દીધા આવી એટલી વાર. તું એકસો એસી લીધા વગર રહું કે નહીં? લાલચ તો જબરી આલી રાયરાની. આ બાજુ વના બાજુ.
ભલાજી, એ ભલાજી, એ ભલાજી, પેલા કાળુજીનો ફોન આવ્યો, પેલા ગટરે પાકડી સાયકલ વેચી મારી.
હા અલ્યા એના બૈરા તોડવા તે લીધી છે તને આવીએ.
લાવ એક મનાજો લાવ.
હા લે મારી વાત સાંભળો. આ દાડા સુધી તે ઘટું જે કર્યું છે ને હું ચલવી છું. બાકી આજ એને ખબર પડી જા કે ભલોજી કોણી છે. હા અલે આ તો ભાઈ તો એટલે બોલતા નતા. બાકી આ સાયકલ તો ભક્ત કાયદેસર લેવામાં આવશે તખાજી. હે
પછી એના બાને જોર આવી એમ સાયકલ લઈ વેચી મારી એકલા એ.
એનો બા ને આપણો બા યા બધાને એક જ બા હતો એટલે બા હું ન જતા. હા હા પેલો તો યા અલે ખાતે ખા પણ તું એકડે પડ્યો છે. હા બાના ઉધી ન પહોંચી. બાએ બધા ભેગી સાયકલ લઈ આલી હતી. આપણે બધા ભેગાની સાયકલ હતી પણ એ ઘટુ એ વેચી મારી. હા એટલા હતા ઉપાડવી પડી. હા.